કયા નવા વ્યક્તિને લઈને આવી રહી છે. તો દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છે. આપણે સૌપ્રથમ આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસ સાથે સંકળાયેલા વ્યક્તિને મળી ચૂક્યા છે, બીજેપી સાથે સંકળાયેલા વ્યક્તિને મળી ચૂક્યા છે. આજે આપણે એક અપક્ષ ઉમેદવારને મળવા જઈ રહ્યા છે, એક એવો યુવા નેતા કે તેને ચૂંટણીમાં ઝંપલાવવાની જરૂર પડી. શા માટે તેને ચૂંટણીમાં ઝંપલાવવાની જરૂર પડી? શા માટે રાજકારણમાં તેઓ સક્રિય થયા અને કોંગ્રેસ નહીં, ભાજપ નહીં અને અપક્ષ ઉમેદવારી જ કરવાની તેને શા માટે ફરજ પડી? તો આવા તમામ મુદ્દાઓની ચર્ચા લઈને આજે આપણે જોડાવા જઈ રહ્યા છે સુરત લોકસભાના અપક્ષના ઉમેદવાર એવા દિનેશભાઈ પ્રજાપતિ. દિનેશભાઈ પ્રજાપતિ કોણ છે, ક્યાંથી આવ્યા છે અને શા માટે તેમણે રાજકારણમાં ઝંપલાવ્યું અને લોકસભાની આ ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારી શા માટે કરી, કોઈ પક્ષ સાથે સંકળાવાનું શા માટે તેમને ઉચિત ન લાગ્યું? આવા ઘણા બધા મુદ્દાઓ છે જેને લઈને આજે આપણે તેમની સાથે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે તેમનું સ્વાગત કરીએ છીએ. નમસ્કાર.
નમસ્કાર.
દર્શક મિત્રો, ચોક્કસ તમે કાર્યક્રમનો હેતુ સમજી ચૂક્યા છો કે આ કાર્યક્રમ અંતર્ગત અમે જે પ્રતિનિધિઓ છે, જે ખરેખર આપણે જેમને સત્તાની ડોર જેમના હાથમાં સોંપવા માંગીએ છીએ તે વ્યક્તિ કોણ છે તેને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. કારણ કે પછીના 5 વર્ષ સુધી આપણી જે ધરોહર છે, આપણી જે સત્તાની ડોર છે, આપણે એ વ્યક્તિને સોંપીએ છીએ. તો ત્યારે વ્યક્તિ કયા બેકગ્રાઉન્ડમાંથી આવે છે અને આપણા માટે પ્રજાકીય કયા કાર્યો કરવા તે ઈચ્છે છે, આ તમામ માહિતી જાણવી એટલી જ આવશ્યક થઈ પડે છે. તો S9 news ચેનલનો આ લાઈવ જીવંત વાર્તાલાપ લઈને હું મોનિકા તમારી સમક્ષ હાજર થઈ છું. આ કાર્યક્રમને તમે ટીવી પર લાઈવ પણ નિહાળી શકો છો અને સાથે જ ફેસબુક પર પણ તમે આ કાર્યક્રમને નિહાળી શકો છો. S9 news ગુજરાતના પેજ પર તમે ચોક્કસ S9 news ચેનલનો આ જીવંત વાર્તાલાપને નિહાળી શકો છો. તો કાર્યક્રમની શરૂઆત કરી દઉં અને કાર્યક્રમની શરૂઆતમાં જ દિનેશભાઈ માટે મારો પહેલો જ પ્રશ્ન એ રહેશે કે દિનેશભાઈ, આપનો પરિચય અમારા દર્શક મિત્રોને આપજો.
નમસ્કાર, મારું નામ દિનેશ પ્રજાપતિ છે અને હું 24 સુરત લોકસભાની ચૂંટણીમાંથી અપક્ષ લડી રહ્યો છું. અને અપક્ષ લડવાનું એક કારણ છે મારું, જે છે જાતિવાદ, એની ઉપર હું ચૂંટણી લડી રહ્યો છું.
ઓકે, દિનેશભાઈ, તમારા વિશેની બીજી કે આપ કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો એના વિશેની પણ થોડી માહિતી આપજો.
હું બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલો છું અને છેલ્લા 20 વર્ષથી સુરતમાં રહું છું.
ઓકે, જે પ્રમાણે દિનેશભાઈ તમે જણાવ્યું કે તમે છેલ્લા 20 વર્ષથી સુરત શહેરમાં રહો છો, તો સાથે જ બીજી એક વસ્તુ તમને પૂછવાનો ખાસ ઈચ્છા થઈ જાય કે રાજકારણમાં પ્રવેશવાનો હેતુ શું હતો?
રાજકારણમાં પ્રવેશવાનું બેન એક જ હેતુ છે કે જ્યારે હું સુરતમાં આવ્યો 20 વર્ષ પહેલા, ત્યારે મને એટલી બધી જાણકારી નહોતી, પણ પછી ધીરે ધીરે સુરતની અંદર રહેવાનું ચાલુ કર્યું એટલે મને ખબર પડી કે અહીંયા તો સૌથી મોટો પેલા જાતિવાદ ચાલે છે. અમુક વ્યવસાય કરવો હોય તો અમુક જાતિના લોકો પેલા આપણે ન હોઈએ તો આપણે વ્યવસાય પણ મળતો નથી અને કદાચ મળે તો મજૂરી કામ જ કરવા મળે છે. અને અત્યારે તો બેન એટલો બધો આગળ વધી ગયો છે જાતિવાદ કે હવે સોસાયટીઓ ઉપર પણ બોર્ડ મારી દેવામાં આવ્યા છે કે અમુક જાતિ કે અમુક વર્ગના લોકો સિવાય લેવેચ કરવી નહીં અથવા મકાન ભાડે પણ ન આપવા. એટલે આવા મુદ્દાઓ છે જેને કોઈ રાજકીય પક્ષો ધ્યાનમાં લેતા નથી. ભાજપ અથવા કોંગ્રેસ કોઈ પણ પક્ષ આવા સાચા મુદ્દા લઈને બોર્ડ લગાવેલા છે, એનો વિરોધી છું અને રહીશ. હું જીવતો રહીશ ત્યાં સુધી આ લોકોનો વિરોધ કરીશ અને હું ગેરંટી આપું કે ટૂંક સમયની અંદર આ બોર્ડ ઉતારવા પડશે. આ તમારા સ્ટુડિયો ઉપર બેસીને વાત કરું છું અને આ બોર્ડ હું એક વર્ષની અંદર આ લોકોના ઉતારી આવીશ અને એ 100% ગેરંટી છે, કદાચ જીતું કે ના જીતું.
તે જ રીતે કદાચ જો તમે ચૂંટણીમાં જીતી જાઓ તો આના સિવાય રોજગારીને લઈને, મહિલાઓને લઈને, બાળકોને લઈને તમારા કયા મુદ્દાઓ રહેશે?
મહિલાઓ અને બાળકો માટે જો કંઈક કામ કરવું હોય ને ગુજરાતની અંદર, તો પહેલો નંબર તમે દારૂ બંધ કરી દો. દારૂનું વેચાણ જે થાય છે એ દારૂબંધી હોવા છતાં થાય છે, એને ખાલી બંધ કરાવી દો, જેથી કરીને એ લોકો પોતાનું શિક્ષણ, પોતાના છોકરાને શિક્ષિત બનાવી શકશે, પોતે કામ ધંધે જવાનું ચાલુ કરી દેશે અને કામ ધંધે જવાનું ચાલુ કરશે ને એટલે ઓટોમેટિક એ લોકોનો વિકાસ થશે. કોઈનો વિકાસ કરવો હોય તો કોઈ નેતા જઈને વિકાસ નથી કરી શકતો, પોતે પોતાનો વિકાસ કરે છે. આ તો બધી ખોટી વાતો છે, નેતા કરાવે છે. બાકી તમે જ્યાં લગીન તમારો વિકાસ નહીં કરો ત્યાં સુધી વિકાસ નથી થવાનો.
તે જ રીતે રાજકારણમાં તમે શિક્ષણને કેટલું મહત્વ આપો છો કે એક શિક્ષિત વ્યક્તિ સમાજમાં કેટલો બદલાવ લાવી શકે?
શિક્ષિત વ્યક્તિ સમાજની અંદર બદલાવ લાવી શકે, પણ શિક્ષિત વ્યક્તિ ક્યારેય પણ બદલાવ લાવવાની કોશિશ નહીં કરે. કારણ કે અત્યારે સમયની અંદર પૈસાને એટલું બધું મહત્વ આપી દેવામાં આવ્યું છે કે માણસ પૈસા માટે કંઈ પણ કરી નાખશે. કોઈનું બીજાનું કામ નુકસાન થતું હશે ને તો કરી નાખશે, પણ પોતાનો પૈસાનો ફાયદો કરશે. એટલે જ્યાં સુધી આજે પૈસાનું આટલું બધું માન આપવામાં આવ્યું છે એનું કારણ છે કે રોજગાર નથી મળતા એટલે લોકો પૈસાની પાછળ દોડે છે. જ્યારે વિદેશની અંદર લોકો પેટ ભરીને પૈસા કમાય છે એટલે એકાબીજાના ગળા કાપતા નથી. એટલે જ્યાં સુધી તમે એ લોકોને પેટ ભરીને કમાઈ શકે એવી વ્યવસ્થા ઊભી નહીં કરો ત્યાં સુધી આ બધા મુદ્દા રહેવાના છે.
અચ્છા, તો અત્યારે જ્યારે તમે તમારી જે પેમ્પલેટ છે તેમાં પણ એક સ્લોગન લખવામાં આવ્યું છે કે હમ તો પૂછેંગે, શું મતલબ થાય, શું પૂછવા માંગો છો તમે?
આ જ વસ્તુ પૂછવા માંગુ છું ભાજપ અને કોંગ્રેસને બંનેને કે 70 વર્ષથી આ તમે એકાબીજા ઉપર ખો કર્યા કરો છો કે આ રાહુલ ગાંધીએ કર્યું, કે આ રાજીવ ગાંધીએ કર્યું, આ સોનિયાબેને કર્યું, કે આ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું, કે આ અટલ બિહારી વાજપેયીએ કર્યું. પણ તમે લોકો બધા સાથે મળીને જો દેશનો વિકાસ કરવા માંગો છો તો દેશ માટે તમે શું કર્યું એ મને જવાબ આપો. હું એમ કહેવા માંગુ છું કે આપણા ગુજરાતની અંદર તમે દારૂનું વેચાણ બંધ કરાવ્યું નથી કરાવ્યું, એટલે એ સવાલ પૂછવા માંગુ છું કેદી બંધ થશે. બીજો નંબર, શિક્ષણની અંદર તમે સમાનતા લાવ્યા નથી લાવ્યા, તો શા માટે નથી લાવ્યા એ સવાલ હું પૂછવા માંગુ છું. બીજી વસ્તુ, રોજગારની તમે વાત કરો છો કે રોજગાર અત્યારે મળવો બહુ મુશ્કેલ થઈ ગયો છે. મળે છે રોજગાર, એવું નથી, પણ રોજગારની અંદર પણ ઊંચ નીચ કરવામાં આવે છે, તો આ ઊંચ નીચ ક્યારે બંધ થશે એ વસ્તુ હું પૂછવા માંગુ છું. એટલા માટે મેં લખેલું છે હમ તો પૂછેંગે. આની સિવાયના ઘણા બધા પ્રશ્નો છે.
અચ્છા, દિનેશભાઈ, ધારો કે કોઈ પક્ષ, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ પક્ષમાંથી જો તમને આમંત્રણ મળે તો શું તમે કોઈ પક્ષ સાથે જોડાવા ઈચ્છો ખરા?
ભાજપ અથવા કોંગ્રેસ બે પાર્ટી તો 100% હું કોઈ દિવસ નહીં જોડાવ, એ સિવાયની કોઈ પણ પાર્ટીમાં નહીં જોડાવ, પણ હું લોકોના પ્રશ્નો લઈ અને આગળ આવીશ. આ મોદી સાહેબ પણ સાંભળતા હશે અને રાહુલભાઈ પણ સાંભળતા હશે. એ લોકોને ખબર પડશે કે સુરતનો પ્રશ્ન આ છે, એ લોકો મારો પ્રશ્ન આવતી વખતે ઉઠાવશે. 100% મને ભરોસો છે. અને ભાજપ અને કોંગ્રેસ બંને સાથે મળીને કામ કરે તો ઠીક છે, નકર પછી અમારે કઈ ત્રીજો મોરચાનું નક્કી કરવું પડશે.
તમે જયારે આ અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી, બરાબર છે, તો એક યુવા હોય તો ત્યારે ચોક્કસ તેને તેના પરિવારની પણ મંજૂરી લેવી પડે છે, કારણ કે કદાચ કોઈ પાર્ટી સાથે તમે જોડાઓ તો એટલું બધું અઘરું નથી થઈ પડતું, પરંતુ જ્યારે તમે અપક્ષમાંથી ઉમેદવારી કરતા હો તો ત્યારે એમ થાય છે કે એ ચઢાણ ઘણા કઠિન થઈ પડે છે. તો ત્યારે તમારા પરિવારનો તમને સપોર્ટ કેવો રહ્યો?
સ્ટાર્ટિંગમાં તો ગઈ વખતે હું વિધાનસભાની ચૂંટણી લડ્યો હતો ત્યારે મને બહુ તકલીફ પડેલી હતી, કારણ કે ત્યારે માહોલ એવો હતો, લોકો કહેતા હતા કે ભાઈ આ રાજકારણનો ભરોસો ના કરાય, આ રાજકારણીઓ કેવા હોય, એવા ઘણા બધા સવાલો કર્યા હતા અને ઇમોશનલી મને નીચે બેસાડવાની કોશિશ કરવામાં આવી હતી. પણ પછી મેં નક્કી કર્યું છે, મેં મારા ફેમિલીમાં જ વાત કરી કે તમે એક 30 વર્ષના દીકરા પાસે શું આશા રાખો કે ભાઈ તમારા ઘર ગુજરાન વ્યવસ્થિત ચલાવી શકે, બરોબર? તો મેં તમને એ તમારી જે જરૂરિયાત છે એ બધી જરૂરિયાતો પૂરી કરી. હવે મારી જરૂરિયાત મારા દેશને છે, મારા રાજ્યને છે, મારા શહેરને છે, એટલે હું મારા રાજ્ય માટે, શહેર માટે અને દેશ માટે મહેનત કરીશ અને એમાં તમારે મને 100% સમર્થન આપવાનું છે. ત્યારે મને સમર્થન 50% મળેલું હતું, પણ આ લોકસભાની અંદર મને મારા પરિવારનો ફૂલ સપોર્ટ છે અને મને એક ગર્વ થાય છે કે મને મારા ફેમિલીએ મને સપોર્ટ આપ્યો અને હું લોકોના કામ કરીશ. અને લોકોના કામ કરવા માટે ફેમિલીએ સપોર્ટ આપ્યો. બાકી તમારા કામ માટે તમે રડવા જાવ ને તો એમાં ફેમિલી સમર્થિત જ હોય, પણ જ્યારે બીજાના કામ કરવા હોય ને ફેમિલી સપોર્ટ આપતી હોય ને એ બહુ ભાગ્યની વાત છે અને કદાચ અમુક લોકોને આ ભાગ્ય મળતું હોય છે.
તે જ રીતે જ્યારે દિનેશભાઈ, આપણે અત્યારે જ્યારે કહેવાય કે આપણે થોડા સેન્ટ્રલાઇઝ મુદ્દાઓની જો ચર્ચા કરવા જઈએ તો નોટબંધી, જીએસટી, આ બધા મુદ્દાઓ પણ અસર કરતા છે. તો આમાંથી તમને શું લાગે છે, કારણ કે જ્યારે પણ નોટબંધી અને જીએસટીના મુદ્દાની વાત આવે છે તો એમ કહેવાય છે કે મુદ્દાઓ હવે જૂના થઈ ચૂક્યા છે, તો 2017ની વાત હતી. તમને શું લાગે છે, ખરેખર 2019ના ઇલેક્શન પર એ મુદ્દાઓની અસર પડશે?
એવા મુદ્દાની તો કોઈ જનરલ અસર પડવાની નથી અને જે કઈ પગલાં લેવામાં આવ્યા હોય કદાચ વિચારીને લેવામાં આવ્યા હોય, એનીથી નુકસાન પણ થયું હોય, જે રિઝલ્ટ આપણી સામે છે કદાચ નુકસાન પણ થયેલું છે, બરોબર? પણ એવા મુદ્દા લઈને વાત નથી કરવાની. અને જો હકીકતમાં પાર્ટીઓ લોકોના પ્રશ્ન લેવા માંગે છે, જે થઈ ગયું એના માટે ચર્ચા વિચારણા ન કરે, પણ જે થવાનું છે ને એની માટે ચર્ચા વિચારણા કરે તો થાય. કદાચ ભૂલ હોય તો એ ભૂલ થઈ ગઈ છે એની સુધરવાની નથી, કદાચ તમે ગમે એટલી ડિબેટ કરશો તો પણ. ભવિષ્યની અંદર આ અત્યારે જાતિવાદ એવો મોટો રૂપ લેવા જઈ રહ્યું છે, એને અટકાવવા માટે તમારી પાસે શું વાત છે એ વાત કરો. ભાજપ અને કોંગ્રેસ વાળા બંનેને હું કહું છું.
તો તમને શું લાગે છે કે જ્યારે ટિકિટની વહેંચણી કરવાની આવે છે, ઇલેક્શન નજીક આવે છે, ત્યારે તે મુદ્દાઓ પર પણ કે કઈ જ્ઞાતિના કેટલા મતદારો છે અને એ બેઝ પર ટિકિટની વહેંચણી કરવામાં આવે છે, એવા આક્ષેપો પણ થતા રહે છે. તો તમે શું વિચારો છો કે એ કેટલું વ્યાજબી કહી શકાય?
એક તો મેન વસ્તુ છે ને બેન, જાતિવાદનું જન્મસ્થાન હોય ને, કે મારું જન્મસ્થાન અમરેલી જિલ્લાનું ચલાળા ગામ છે, એમ જાતિવાદનું જન્મસ્થાન હોય ને તો આ ભાજપ અને કોંગ્રેસ જ છે. એટલે આ ભાજપ અને કોંગ્રેસની ચર્ચા વિચારણા કરવાની જરૂર નથી. એ લોકોએ જ આ બધી વસ્તુ ઉદ્ભવેલી છે, બધી ઊભી કરેલી છે, જેથી કરીને જાતિવાદી સમીકરણો બનાવી અને કયા વર્ગના લોકોને કઈ રીતે નીચે પછાડી અને કયા લોકોને ઉપર લાવી અને હાર જીત થાય એ બધા આ સમીકરણો બનાવી અને કરતા હોય છે. પણ આ વસ્તુથી જયારે ઉપર ઉઠી અને દેશ માટે વિચારશે ને, કોઈ સમાજ માટે કે કોઈ જાતિવાદી સમીકરણ નહીં, પણ દેશ માટે વિચારશે અને કોઈ પણ વ્યક્તિને ઉભો રાખશે ને ત્યારે દેશનું કામ થશે. બાકી સમીકરણોથી તો બધા ખિસ્સા જ ભરે છે પોતાના, એ તમે જાણો છો કોની પ્રોપર્ટી કેટલી છે.
તે જ રીતે અત્યારે સૌથી અગત્યનું એમ કહેવાય છે કે કોંગ્રેસ ભાજપનો જો કોઈ મુદ્દો હોય તો ભાજપ અત્યારે રાષ્ટ્રવાદના નામે મતની માંગણી કરી રહી છે. તો તમને શું લાગે છે કે અત્યારે જો રાષ્ટ્રવાદની વાત કરીએ તો તમારા મતે રાષ્ટ્રવાદ એટલે શું? શું વ્યાખ્યા આપશો તમે?
કોઈ પણ વ્યક્તિ હોય પોતાની માને પ્રેમ કરતો હોય કે ન કરતો હોય, એ જ રીતે ભારત દેશ છે એ આપણી માં છે, એને કોઈ પણ વ્યક્તિ હોય એ પ્રેમ કરતો હોય, એટલે એમાં કોઈ એ બતાવવાની જરૂર નથી કે હું મારી માને પ્રેમ કરું છું, પણ મેં મારી મા માટે શું કર્યું, એને 3 ટાઈમ જમવાનું જોઈએ છે, એ મેં એને આપ્યું છે કે નહીં એ પ્રશ્ન છે. એમ દેશ આપણી માં છે એટલે દેશની જે જરૂરિયાત છે, ગરીબી હટાવવાની જે વાત છે, ઉચ્ચ નીચ હટાવવાની વાત છે, અને એની સિવાયના ઘણા બધા મુદ્દાઓ છે, એની માટે શું કર્યું છે, જો એની માટે કઈ કામો કરવામાં આવ્યા હોય તો એને રાષ્ટ્રવાદ કહેવાય. બાકી તમે સલામ કરી લો એકવાર ઝંડાને અને પાછળથી તમે દેશ વિરોધી કાર્યો કરતા હો તો એ કોઈ દેશભક્તિ નથી. જાહેર સભાઓમાં એમાં તમે દેશની માટે થોડીક સારા શબ્દ બોલી દો એને દેશભક્તિ કે એ વસ્તુ હું નથી માનતો. રાષ્ટ્રવાદ એ છે કે જે રાષ્ટ્ર માટે કંઈક કાર્ય કરે અને રાષ્ટ્રનો મુખ્ય જે મુદ્દો હોય એને લઈ અને બહાર નીકળે એને રાષ્ટ્રવાદ કહેવાય. ખોટે ખોટા બીજા લોકોને ડાયવર્ટ કરવાની વાત કરે એને હું રાષ્ટ્રવાદ નથી માનતો.
એર સ્ટ્રાઇક વિશે શું વિચારો છો તમે?
એર સ્ટ્રાઇક એ સૈનિકોનું કામ છે અને સૈનિકો પોતાનું કામ હંમેશાથી, કદાચ સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની હોય, પોતાનું કામ સારી રીતે કરે છે. અને મારા મામા પણ ખુદ આર્મીમાં હતા, મને ખૂબ ગર્વ છે આપણી આર્મી ઉપર, અને એ લોકો પોતાનું કામ પોતાની રીતે જ કરતા હોય છે, જેમાં કોઈ રાજકારણીઓનું હાથ હોય એવું હું માનતો નથી. એ લોકો પોતાની રીતે કામ કરે છે અને પોતાની રીતે જ કરશે અને આર્મી બહુ સારું કામ કરે છે અને વિશેષ કાંઈ નથી કહેવું.
દિનેશભાઈ, ખરેખર જો આપણે આપણા શહેર માટે જો વાત કરતા જઈએ તો ખરેખર ને ગુજરાતમાં તો જયારે દારૂબંધી છે, તો એવું કેવી રીતે શક્ય બનશે કે ખરેખર સાચા અર્થમાં દારૂબંધી લાગુ કરી શકીએ?
જ્યારે નેતાઓ પોતાના ખિસ્સા ભરવાના બંધ કરી દેશે ત્યારે ઓટોમેટિક બંધ થઈ જશે. જ્યાં સુધી નેતાઓ પોતાના ખિસ્સા ભરે છે ત્યાં સુધી બંધ નહીં થાય.
તે જ પ્રમાણે તમે શિક્ષણના ખાનગીકરણની વાત કરી હતી કે શિક્ષણમાં ખાનગીકરણ થઈ રહ્યું છે, તેના પર પણ તે મુદ્દો પણ એક તમે મહત્વનો તમારા જે ચૂંટણીના ઢંઢેરા છે તેમાં ઉમેરવામાં આવ્યો હતો. પરંતુ સાથે જ બીજી એક યોજના છે કે રાઇટ ટુ એજ્યુકેશન, કે જેના થકી ગરીબમાં ગરીબ વર્ગનો ઘરનો જો બાળક હોય તો તે પણ અભ્યાસ કરી શકે છે. તો તમે બીજું શું ઈચ્છો છો? શિક્ષણમાં એવો કયો બદલાવ ઈચ્છો છો તમે?
તમે બેન રાઇટ ટુ એજ્યુકેશનની વાત કરો છો, એ કોઈ આજકાલની વાત નથી, આ આઝાદી સમયની વાત છે. જ્યારે બહુ ઉચ્ચ નીચે હતો ત્યારે અમુક વર્ગના લોકોને મેદાનની અંદર બેસાડવામાં આવતા અને અમુક વર્ગના લોકોને ક્લાસરૂમની અંદર બેસાડવામાં આવતા, ત્યારનો મુદ્દો છે. અને ત્યારથી રાઇટ ટુ એજ્યુકેશન વિશે વાત ચાલતી જ આવે છે. પણ રાઇટ ટુ એજ્યુકેશન એવી રીતે હોવું જોઈએ. અત્યારે સિસ્ટમ છે ને, એ સિસ્ટમ તમને હું સમજાવું છું કે સરકાર, આપણે સરકારને ટેક્સ આપીએ, એ સરકાર પૈસા પ્રાઇવેટ સંસ્થાને આપે અને પ્રાઇવેટ સંસ્થા તમારા દીકરાઓને કે દીકરીઓને ભણાવે. આજે સરકાર પાસેથી જે પ્રાઇવેટ સંસ્થાઓ પાસે જાય છે ને, આમાં કંઈક લોચો છે. સરકાર રાઇટ ટુ એજ્યુકેશન છે અને લોકોને ભણવાનો અધિકાર છે, તો સરકાર પોતાની સરકારી સ્કૂલોને કેમ મજબૂત નથી બનાવતી? સરકારી શિક્ષકોનું ક્વોલિફિકેશન MA BEd હોય છે, જ્યારે પ્રાઇવેટ સ્કૂલની અંદર લોકોને જે ભણાવતા શિક્ષકોનું 10 થી કદાચ 12નું ક્વોલિફિકેશન હશે, છતાં પણ આ લોકો પ્રાઇવેટને પેલું વધારે પડતું સારું દેખાડી અને સરકારી સંસ્થાઓને એટલી બધી નીચી કરતા જાય છે, જેથી કરીને ભ્રષ્ટાચાર થઈ શકે. સરકારનો પૈસો પ્રાઇવેટ સંસ્થાને જાય, એ પ્રાઇવેટ સંસ્થાનો માલિક અથવા ટ્રસ્ટી રાજકારણ સાથે સંકળાયેલો હોય એટલે સરકારનો પૈસો એજ્યુકેશન માટે ગયો ગણાય, બાકી એનું એક ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કોઈ પણ એની અંદર હોઈ શકે. જ્યારે સરકારનો પૈસો સરકારની સ્કૂલની અંદર વપરાશે અને સરકારી સ્કૂલની અંદર નેતાઓના છોકરા અને ગરીબ માણસોના છોકરા અને પૈસાવાળાના છોકરા એ જ્યારે એક સાથે ભણશે ત્યારે રાઇટ ટુ એજ્યુકેશનનો સાચો અર્થ થશે. અત્યાર સુધી એવું છે કે જેની પાસે વધારે પૈસા છે એના છોકરા અમેરિકા પણ ભણવા જાય છે, બરોબર? નેતાઓ છે જો સારું કામ કરતા હોય, દેશ માટે કામ કરતા હોય અને સુરત માટે કામ કરતા હોય, તો એના છોકરા સુરતની સરકારી સ્કૂલોમાં ભણતા હોવા જોઈએ. એ લોકો ક્યારે ભણશે? જ્યારે નેતાઓએ સારા કામ કર્યા હોય ત્યારે સીલિંગ પણ પડી જાય છે સરકારી સ્કૂલોના. તમે ઘણીવાર તમે ન્યૂઝમાં આપો છો, મેં જોયેલું છે અને સાંભળેલું છે, સરકારી સ્કૂલોના ગેટ પણ પડી જાય છે, જેનીથી મોત પણ થાય છે. ગયા વર્ષે થયેલું હતું એક બાળકનું. એટલે સરકારી સ્કૂલને સારી નથી બનાવવી, પ્રાઇવેટ સ્કૂલને સારી છે એવું પ્રોટેક્ટ કરી અને સરકારના પૈસા પ્રાઇવેટ સ્કૂલને આપવા છે. ત્યાં એક વસ્તુ ખોટી છે. એ રાઇટ ટુ એજ્યુકેશન તમે કરો પણ સરકારના પૈસા વેડફો છો. સરકારના પૈસા સરકારી સ્કૂલમાં જ્યારે જશે અને ડાયરેક્ટ બાળકોને લાભ મળશે, ગરીબ વર્ગના બાળકોને લાભ મળશે, ત્યારે ફાયદો થશે. અને તેની અંદર નેતાઓના અને સરકારી અધિકારીઓના પણ દીકરા ભણતા હોવા જોઈએ, એ પણ વસ્તુ હોવી જોઈએ, ત્યારે આ સાચા અર્થની અંદર શિક્ષણ થશે.
તમારા જો વિસ્તારની વાત કરીએ, સુરત લોકસભા વિસ્તારની, તો તેમાં સુરતના જે વરાછાનો જે મતલબ કે પાટીદાર એક વર્ગ છે, બીજી બાજુ મૂળ સુરતી છે અને ત્રીજી બાજુ ઓલપાડના ગામડાઓનો પણ સમાવેશ થાય છે. તો શું ઓલપાડના ગામડાઓની મુલાકાત લીધી અને ત્યાંના કયા પ્રશ્નોને વાચા આપવા માંગશો?
જો મેડમ, એક અપક્ષનો ઉમેદવાર તરીકે હું ચૂંટણી લડું છું. સોશિયલ મીડિયાના માધ્યમથી હું દરેક લોકો સુધી જઈ શક્યો છું, પણ આપણી ચૂંટણી પ્રક્રિયા એટલી બધી કડક હોવાના કારણે હું લોકો સુધી પહોંચી નથી શક્યો. પણ બને એટલા મેં કોશિશ કરેલા છે અને અમુક લોકોના પ્રશ્નોને વાચા પણ ન આપી શક્યો હોય તો કદાચ ભવિષ્યમાં પણ હું વાચા આપીશ. અત્યારે મારા જાતિવાદ, શિક્ષણ અને આજે દારૂબંધી અને એવા જે 4-5 મુદ્દાઓ છે એને લઈને આવેલો છું.
દારૂબંધી.
આ મુદ્દાઓ બધા ગામડાના લોકોને પણ લાગે છે, એવું નથી. હા, કદાચ એમનો બીજો પ્રાણ પ્રશ્ન હોય અને જે મેં ઉઠાવેલો ન હોય એવું બની શકે, પણ આ મુદ્દાઓ તો એમના પણ છે અને એમની માટે પણ હું 100% લડતો રહીશ.
અચ્છા, તો દિનેશભાઈ, તમારો વધારે સમય ન લઈએ, પરંતુ જતા પહેલા તમે તમારા જે મતદારો છે એ મતદારોને શું અપીલ કરવા માંગશો? કારણ કે તમે ખરેખર તમારી પાસે સમય ઓછો છે અને અપક્ષમાંથી ઉમેદવારી તમે જે નોંધાવી છે તે ખરેખર એક બિરદાવવા લાયક છે, કારણ કે આજના સમયમાં પોતે એક પ્લેટફોર્મ ઊભું કરવું અને સમાજ માટે આગળ આવવું એ કોઈ નાની સૂની વાતને આપણે ન ગણી શકીએ. તમારી હિંમતને ચોક્કસ અમે બિરદાવીએ છીએ. તો ત્યારે તમે મતદારોને શું અપીલ કરવા માંગો છો?
નમસ્કાર, હું તમને લોકોને એટલી જ અપીલ કરવા માંગુ છું કે સોશિયલ મીડિયા, ટીવી ની અંદર તમને જે ન્યૂઝ આવે છે એ ન્યૂઝ 100% સાચા છે કે ખોટા છે એને તમે 100% પહેલા એકવાર ચેક કરો. અને બીજી વસ્તુ, જે લોકો મોટા મોટા વાયદાઓ કરે છે અને કરી ચૂક્યા છે એ લોકો ઉપર વિશ્વાસ કરવા પહેલા તમે એક વસ્તુનું ધ્યાન રાખજો કે ગુજરાતની અંદર દારૂબંધી છે અને જો દારૂ બંધ થઈ ગયો હોય, એવું સરકારે કામ કર્યું હોય તો સરકારને મત આપજો. શિક્ષણની અંદર આવી રીતે ખોટું ન થતું હોય તો મત આપજો. બાકી 100% તમે મને એકવાર ચાન્સ આપો, હું તમારા દરેક પ્રશ્નો ઉપર ખરો ઉતરીશ અને 100% તમારી આશાઓ પૂરી કરીશ. ભારત માતા કી જય.
તો દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે મળ્યા દિનેશભાઈ પ્રજાપતિને. એક નવો જ મુદ્દો લઈને તેઓ આજે મેદાનમાં આવ્યા છે. કોઈ પક્ષ નહીં, કોઈ પક્ષનું બેનર તેમને નથી જોઈતું. એક અપક્ષમાંથી ખરેખર આ જિંદાદિલ યુવાન પોતાની ઉમેદવારી નોંધાવીને પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માંગે છે અને તેમનો એક જ મુખ્ય મુદ્દો છે કે જાતિવાદ. એક ભારત જ્યારે એક બિન સાંપ્રદાયિક દેશ છે કે આપણા દેશમાં આપણને આપણા દરેક ધર્મ, પોતાનો ધર્મ પાળવાની છૂટ છે, તો ત્યારે સંપ્રદાયના નામે, સંપ્રદાયના નામે શા માટે લડવું અને શા માટે વોટની વહેંચણી કરવી? અંદર અંદર જ્યારે આપણે આવા દેશમાં રહેતા હોઈએ ત્યારે શા માટે સંપ્રદાયને મુદ્દો બનાવવો? અને તેમણે એટલા માટે જ ત્રણ અગત્યના લીધા છે કે જો શિક્ષણ સારું હશે તો આવનારી પેઢી સારી બનશે, જો દારૂબંધી થશે તો વ્યક્તિ પગભર ઉભો રહી શકશે, પોતાના સમાજ પોતાના ઘરનું ઘડતર કરી શકશે અને સારી રીતે ગુજરાન ચલાવી શકશે. અને તે જ રીતે જો તેનામાં જાતિવાદનો કીડો ન હોય તો ચોક્કસ પોતાની સાથે પોતાના દેશનો વિકાસ કરી શકશે. ખરેખર તેમના આ ત્રણ જે મુદ્દાઓ છે દિનેશભાઈ, ખરેખર તમારા ત્રણે ત્રણ મુદ્દાઓ બિરદાવવાને લાયક છે, કારણ કે આના થકી જ પેલું કહેવાય છે ને કે પગથિયું, સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધી શકીએ છીએ. તો તમે ખરેખર પાયાના ત્રણ મુદ્દાઓ લીધા છે કે આનું જો સમાધાન કરશું તો આપણે ખરેખર સમાજનો બદલાવ લાવી શકશું. તો આ કાર્યક્રમને અહીં સમાપ્ત કરું છું, પરંતુ જતા પહેલા ચોક્કસ દિનેશભાઈનો આભાર માનું છું અને જતા જતા એક પંક્તિ કહેવાની ઈચ્છા થઈ જાય છે. આજે મને જ્યારે દિનેશભાઈને મળી તો મારા મનમાં પણ એક ઈચ્છા થઈ ગઈ કે આ પંક્તિ ખબર નહીં ક્યાંથી યાદ આવી ગઈ અને આ પંક્તિ હું તમારા સમક્ષ કહેવા માંગીશ કે ના હિન્દુ નીકળ્યા ન મુસલમાન નીકળ્યા, ન હિન્દુ નીકળ્યા ન મુસલમાન નીકળ્યા, કબરો ઉઘાડી જોયું ઇન્સાન નીકળ્યા. તો દર્શક મિત્રો, હું પણ એ જ આશા રાખું છું કે કોઈ જાતિવાદ, પ્રાંતવાદ ના નામે આપણે ન લલચાઈએ, ફક્ત એક એવો ઉમેદવાર પસંદ કરીએ કે જે ખરેખર સેવાના કાર્ય કરે, દેશ માટે કંઈ કરી છૂટવાની જેનામાં ભાવના હોય. તો હાલમાં તો રજા લઉં, પરંતુ ફરી મળીશ કોઈ એક નવા જ અતિથિ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.